નમસ્કાર મિત્રો મિત્રો આજે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ, મતલબ કે માર્ચ મહિનાનો છેલ્લો દિવસ આજે છે અને કાલથી એપ્રિલ મહિનો બેસી જાય છે. પરંતુ એપ્રિલ મહિનાની સાથે સાથે નવા આઠ નિયમો પણ લાગુ થવાના છે. કયા કયા આઠ નિયમો લાગુ થવાના છે એના વિશે વિગતવાર વાત કરીશું આ વિડીયોના માધ્યમથી, જે આપણે જાણી લેવું ખૂબ જ જરૂરી છે. જી હા મિત્રો, આઠ નિયમો છે તો એ અમુક નિયમો એવા છે કે જે લોકો માટે ફાયદામંદ છે, તો અમુક અમુક નિયમો એવા છે કે જે લોકોના ખિસ્સા ઉપર ભાર પડી પડી શકે તેમ છે. તે પછી બેન્કિંગ સેક્ટરમાં નિયમો છે, એટીએમ રિલેટેડ નિયમો છે, થર્ડ પાર્ટી વીમા રિલેટેડ નિયમો છે, એવા ઘણા બધા નિયમો છે કે જે આપણા માટે હિતમાં પણ છે ને અમુક આપણા માટે જે છે તે મોંઘવારીને લીધે ખિસ્સા ઉપર ભાર પડી શકે પડી શકે તેમ છે. તો કયા નિયમો, આઠ નિયમો છે એના વિશે વિગતવાર વાત કરીશું આપણે, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો શું છે નવા નિયમો એના વિશે વિગતવાર વાત કરીશું મિત્રો આપણે. સૌપ્રથમ આપણે પહેલાં વાત કરીશું એટીએમ વિશે. જી હા મિત્રો, એટીએમમાંથી તમે પૈસા ઉપાડતા હોય તો સ્વાભાવિક છે કે ભાઈ આપણે ગમે ત્યારે પણ ગમે તે એટીએમમાંથી પૈસા ઉપાડતા હોય, પરંતુ હવે હવે નવા નિયમ મુજબ દાખલા તરીકે તમારી પાસે એસબીઆઈનું એટીએમ હોય અને એસબીઆઈ સિવાયના કોઈ પણ એટીએમ, એમ મતલબ કે બેંક ઓફ બરોડા, એચડીએફસી, કોઈ પણ એટીએમમાંથી મહિનામાં ત્રણ વખત તમે પૈસા ઉપાડ્યા હોય તો ચોથી વખત તમારે વીસથી પચીસ રૂપિયાનો ચાર્જિસ આપવાનો રહેશે. આ વસ્તુ એક પહેલો નિયમ છે મિત્રો. બીજા નિયમની વાત કરીએ મિત્રો તો બેન્કિંગનો બીજો નિયમ છે મિનિમમ બેલેન્સ સંબંધિત નિયમ. જી હા મિત્રો, મિનિમમ બેલેન્સ સંબંધિત નિયમ કડક રહેશે. બેન્કો સેવિંગ એકાઉન્ટમાં મિનિમમ લિમિટ વધારી શકે છે, મતલબ કે અત્યારે એક હજાર રૂપિયાની છે, પરંતુ હવે આવનારા પહેલી તારીખથી મતલબ કે કાલથી વધારી શકે છે. ગ્રાહકોએ શહેરી, અર્ધ શહેરી અને ગ્રામીણ વિસ્તારોના આધારે ખાતામાં ન્યૂનતમ રકમ જાળવવી પડશે. મતલબ કે એમાં અલગ અલગ વસ્તુ છે, બરાબર? ગ્રામીણમાં અલગ હોય તો શહેરીમાં અલગ અલગ હોય. આ State Bank of India, Punjab National Bank સહિતની ઘણી બધી બેંકોમાં આ નિયમ કરવામાં આવ્યો છે. ત્યાર પછી ત્રીજા નિયમની વાત કરીએ તો દવાઓ મોંઘી થઈ શકે છે. જી હા મિત્રો, સરકારે એલએલઈએમ હેઠળ દવાઓના ભાવમાં એક પોઈન્ટ ચિમ્મોતેર પર્સન્ટનો વધારો કરવાની મંજૂરી આપી દીધી છે, જેના કારણે તાવ, ડાયાબિટીસ, એલર્જી સહિતના અનેક સામાન્ય રોગોમાં વપરાતી દવાઓ મોંઘી થશે. આ યાદીમાં વિટામિન્સ, મિનરલ્સ અને પેરાસિટામોલ્સનો પણ સમાવેશ થવાનો છે. નિયમ નંબર ચારની વાત કરીએ મિત્રો તો એલપીજી સિલિન્ડરમાં ભાવ વધારો થઈ શકે છે. મહિનાની પહેલી તારીખે તેલ કંપનીઓ એલપીજી સિલિન્ડરની નવી કિંમતો નક્કી કરે છે. મતલબ કે આ શરૂઆતનું વર્ષ કહેવાય, વર્ષનો આ બજેટનું શરૂઆતનું વર્ષ કહેવાય, એટલા માટે પહેલી એપ્રિલથી સિલિન્ડરમાં ભાવ વધઘટ થઈ શકે છે. નિયમ નંબર પાંચની વાત કરીએ તો પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરવાનો નિયમ જે છેલ્લા એક વર્ષથી લોકોને કહી ગવર્મેન્ટ કહે છે, પરંતુ હજી પણ ઘણા બધા લોકોએ જે છે પાન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક નથી કર્યું. જો તમે પણ આ પ્રમાણે લિંક ના કર્યું હોય તો લિંક જેટલી વલે બને એટલું વહેલા કરી લેશો, કારણ કે ટીડીએસ દર વધી શકે છે અને ટેક્સ રિફંડમાં પણ વિલંબ થઈ શકે છે.
નિયમ નંબર છની વાત કરીએ મિત્રો તો થર્ડ પાર્ટી વીમો દરોમાં વધારો પંદરથી વીસ ટકાનો વધારો થઈ શકે છે. પરંતુ થર્ડ પાર્ટી વીમા વિશે હું તમને વાત કરી દઉં તો તમારી પાસે બાઇક હોય અથવા તો ફોર વ્હીલ કાર હોય, કોઈ પણ વસ્તુ હોય, થર્ડ પાર્ટી વીમો ગવર્મેન્ટે કમ્પલસરી કરી દીધો છે, જે મેં તમને અગાઉ એક વિડીયોમાં મેં તમને જણાવ્યું હતું. અને થર્ડ પાર્ટી વીમામાં તમને પણ મિત્રો ફાયદો છે, કારણ કે બની શકે કે તમારી કાર અથવા તો બાઇકનું એક્સિડન્ટ થઈ જાય તો ત્રીજી વ્યક્તિને કોઈ પણ વસ્તુ મતલબ કે એક્સિડન્ટમાં કોઈ ઈજા થઈ હોય તો એનો ખર્ચ જે છે એ તમારે નથી આપવો પડતો, એનો ખર્ચ જે પણ હોય એ કંપની ભોગવે છે. એટલા માટે તમે થર્ડ પાર્ટી વીમો ના કરાવ્યો હોય તો તમે અત્યારે કરાવી શકો છો, પરંતુ એક એપ્રિલથી પંદર વીસ ટકાનો વધારો થઈ શકે છે. નિયમ નંબર સાતમાં નંબરની વાત કરીએ તો એક એપ્રિલથી નવો ઇન્કમ ટેક્સ એક્ટ લાગુ કરવા જઈ રહ્યા છે. આ વખતે નાણામંત્રીએ બે હજાર પચીસના બજેટમાં મધ્યમ વર્ગના લોકોને રાહત આપવાની વાત કરી હતી, જેમાં ટેક્સ સ્લેબમાં બદલાવ સાથે ટીડીએસ મતલબ કે tax deduction score, tax rebate અને અન્ય બાબતોને ફેરફાર કરવામાં આવ્યો છે. ઇન્કમ ટેક્સ એક્ટમાં પણ ફેરફાર કરવાની વાત ચાલી રહી છે. આ દરેક બદલાવ એક એપ્રિલ બે હજાર પચીસથી થવાના છે. નવા ટેક્સ સ્લેબમાં વાર્ષિક બાર લાખ રૂપિયા સુધીની કમાણી પર કોઈ ટેક્સ નહીં મળે, મતલબ કે લોકોને એના માટે બહુ ફાયદો છે. પગારદાર કર્મચારીઓ પંચોતેર હજાર રૂપિયાના માનક કપાત માટે પાત્ર રહેશે. આનો અર્થ એ થયો મિત્રો કે તમારી પાસે મેક્સિમમ વાર્ષિક બાર પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા સુધીનો પગારનો કર મુક્તિ રહેશે, તેના પર કોઈ ટેક્સ આપવો નહીં પડે. આ સાથે સાથે ભાડાની આવક પણ મુક્તિની મર્યાદા વધારીને વાર્ષિક છ લાખ રૂપિયા કરી દેવામાં આવી છે, જેનાથી મકાન માલિકો પર બોજો રહે નહીં. મતલબ કે મકાન પર ભાડે આપતા હોય અને વાર્ષિક છ લાખ રૂપિયાની આવક થતી હોય તો પણ તમારે કોઈ ટેક્સ આપવાનો રહેશે નહીં. આઠમો અને છેલ્લા મુદ્દાની વાત કરીએ, છેલ્લા નિયમની વાત કરીએ મિત્રો, તો એ વરિષ્ઠ નાગરિકો માટે બહુ સારી બાબત છે. વરિષ્ઠ નાગરિકોને રાહત રાહત મળવાની છે. ટીડીએસ મતલબ કે ટેક્સ ડિડક્શન સ્કોર કપાત બમણી કરવામાં આવી છે, જે આપણા માટે ફાયદો છે. પહેલાં પચાસ હજાર રૂપિયા હતો, પરંતુ હવે એક એપ્રિલથી ટીડીએસ કપાત એક લાખ રૂપિયા થશે. આનો અર્થ એ થયો કે હવે વરિષ્ઠ નાગરિકોએ ફિક્સ ડિપોઝિટમાં પૈસા તમારા હોય અથવા તો રિકરિંગ ડિપોઝિટમાંથી મળેલો કોઈ પણ વ્યાજ હોય, એક લાખ રૂપિયા સુધીના વ્યાજમાં આવક ટીડીએસ તમારે ચૂકવવો નહીં પડે. મતલબ કે તમારે જે ટેક્સ કપાય તો એ કોઈ પણ એક લાખ રૂપિયા સુધી નહીં કપાય. અત્યાર સુધી પચાસ હજાર રૂપિયા તમને સુધીની વેલિડિટી હતી, તો જે વધારી અને હવે એક લાખ રૂપિયા કરી દીધી છે. મતલબ કે એક લાખ રૂપિયા સુધી તમારો કોઈ પણ કમાયા હશે, વ્યાજ મળ્યો હશે, તો એમાં કોઈ પણ પ્રકારનો ટેક્સ લાગુ નહીં પડે. તો આ હતા આઠ નિયમો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.